નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ગેરંટી વગર મળશે એક લાખ રૂપિયા સુધીની લોન. મિત્રો, દેશના નાના વેપારીઓ અને સ્વરોજગારને પ્રોત્સાહન આપવા માટે સરકારે એક સારી યોજના શરૂ કરી છે. મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, જે મિત્રો કોરોના કાળમાં શરૂ કરેલી આ યોજના છે, હજુ પણ લાખો લોકોની મદદ કરે છે. ખાસ વાત મિત્રો એ છે કે આ યોજના અંતર્ગત તમને મિત્રો ગેરંટી વગર લોન મળે છે અને આ યોજના એવા લોકો માટે છે જે મિત્રો પોતાનો નાનકડો વેપાર શરૂ કરવા માગે છે અથવા તો પોતાના હાલના કામને વધારવા માગે છે. ખાસ કરીને મિત્રો રેકડીવાળા કે ફેરિયા રસ્તા પર ધંધો કરવા માંગતા હોય તેવા લોકો આ યોજનામાં લાભ લઈ શકે છે. સાથે જ મિત્રો લારીવાળાઓ, પાનગલ્લાવાળાઓ પણ આ યોજનામાં લાભ લઈ શકે છે. આમાં મિત્રો પહેલા તબક્કાની અંદર જે પણ મિત્રો લોન લેવા માંગતા હોય તેમને મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળે છે. તો બીજા તબક્કાની અંદર વીસ હજાર રૂપિયા અને ત્રીજા તબક્કાની અંદર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. તેવી જ રીતે મિત્રો જો તમે સમયસર લોન ચૂકવી દો છો તો તમને મિત્રો એક લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો પીએમ સ્વનિધિ યોજના હેઠળ મળવાપાત્ર છે. જે પણ લોકો આ યોજનાનો લાભ લેવા માંગે છે તેમને પહેલા મિત્રો બેંકમાં ખાતું હોવું જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ આતુરતાથી ખેડૂતો જોઈ રહ્યા છે. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલી આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવી હતી. મિત્રો, આ યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપે છે. તમામ ખેડૂતોના ખાતાની અંદર આ મિત્રો છ હજાર રૂપિયા દર વર્ષે જમા કરાવવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો છે તે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર ક્યારે આવશે? મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો છે તે મિત્રો તમામ ખેડૂત મિત્રોને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રિલીઝ થવાની ધારણા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મળશે મિત્રો આ નવ વસ્તુ મફત. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે પણ મિત્રો રેશન કાર્ડ ધારકો છે, જેમને મિત્રો મફત અનાજ મળે છે, એવા જ રેશન કાર્ડ ધારકોને આ વસ્તુઓ મફત આપવામાં આવે છે. જેમની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો મફતમાં આપવામાં આવે છે. જેના માટે પુરવઠા વિભાગના જે પણ મિત્રો અધિકારીઓ છે એમને મિત્રો આ યોજના અમલમાં મૂકવાની સૂચના આપી દેવામાં આવી છે.
છે.
એ અંતર્ગત હવે મિત્રો રેશન કાર્ડ ધારકો છે એમને આવનારા દિવસોની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો છે તે મિત્રો રેશન કાર્ડ ધારકોને મફતમાં આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar જોઈએ તો આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, ઘઉં, ચણા, તલ, સોયાબીન, મગફળી તેમજ લસણ પાકની પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આ વખતે આવક હતી. તો આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની ચુમ્માલીસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને અગિયારસો પચાસથી લઈ પંદરસો ને દસ રૂપિયા સુધીના ભાવો મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઝીણી અને જાડી મગફળીની પણ મિત્રો આવક થઈ હતી.
યાર્ડમાં
આડે જાડી મગફળીની આઠસો અને ઝીણી મગફળીની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને આઠસો સિત્તેરથી લઈ બારસો ને પચીસ તેમજ ઝીણી મગફળીના નવસોથી લઈ બારસો રૂપિયા સુધીના ભાવો ખેડૂતોને મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તલની પણ સાતસો ને પંચોતેર ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને એકવીસો ને ત્રીસથી લઈ પચીસો ને અઠ્ઠાણું સુધીના ભાવો મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને સાતસો પંચાણુંથી લઈ આઠસો ને પંચાણું રૂપિયા સુધીના ભાવો મળ્યા હતા. તેમજ ચણાના ભાવની વાત કરી દઈએ તો ખેડૂતોને અગિયારસો સુધીના ભાવો મળ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાંચ રૂપિયામાં મળશે ઘર. શ્રમિકોની સુખાકારી માટે આ વર્ષે જુલાઈમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાતના ચાર મોટા શહેરોમાં શ્રમિકો માટે હંગામી આવાસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શ્રમિક બસેરા યોજના અંતર્ગત આવાસ નિર્માણની કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. શ્રમિક બસેરા યોજના હેઠળ રાજ્યના મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવશે અને આ યોજના હેઠળ gujarat મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકો અને તેમના પરિવારોને રાહત દરે ભાડેથી રહેવાની સુવિધા પૂરી પાડવામાં પણ આવશે. તો લાભાર્થી શ્રમિકના છ વર્ષ કે ઓછી વયના બાળકો માટે કોઈ પણ ભાડું લેવામાં આવશે નહીં. આ યોજનાના શ્રમિકોમાં મિત્રો કડિયાનાકાના એક કિલોમીટર જેટલા વિસ્તારોમાં પણ આવાસ પૂરા પાડવામાં આવશે, જેમાં પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવી સુવિધાઓ શ્રમિકોને મળશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની મિત્રો આવક વધારવા માટે છ મુદ્દાની વ્યૂહરચના તૈયાર કરાઈ. ખેડૂતોને આવક વધારવા માટે સરકારે છ મુદ્દાની વ્યૂહરચના તૈયાર કરી છે. આજે લોકસભા જવાબ આપતા કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે ખેડૂતોની આવક બે હજાર બે અને બે હજાર ત્રણમાં પ્રતિ માસ બે હજાર અને એકસો ને પંદર રૂપિયાથી વધારીને બે હજાર અઢાર અને ઓગણીસમાં દસ હજાર અને બસો ને અઢાર રૂપિયા પ્રતિ માસ થઈ ગઈ છે. મંત્રીએ ઉમેર્યું હતું કે સરકારની છ મુદ્દાની વ્યૂહરચનામાં ઉત્પાદન વધારવું અને ઉત્પાદન ખર્ચમાં ઘટાડો કરવાનો છે. ઉત્પાદનના મિત્રો વ્યાજબી લઘુત્તમ ભાવ સુનિશ્ચિત કરવા અને કુદરતી આપત્તિઓથી થતા મિત્રો નુકસાની ભરપાઈ અને કૃષિમાં મિત્રો વૈવિધ્યકરણ અને કુદરતી અને સજીવ ખેતીને પ્રોત્સાહન આપવાનો સમાવેશ થાય છે. પણ મિત્રો અહીંયા તો ખેડૂતોનું કહેવું છે કે જ્યાં પણ મિત્રો ખેડૂતોની આવક વધવાને બદલે અત્યારે હાલ ખેડૂતોની માથે દેવા વધી ગયા છે. એક તરફ મિત્રો સરકાર કહી રહી છે કે ખેડૂતોની આવક વધી ગઈ છે, તો બીજી તરફ મિત્રો ખેડૂતો પણ કહી રહ્યા છે કે ગુજરાતમાં મિત્રો ખેડૂતોના દેવા વધી ગયા છે અને ગુજરાતના ખેડૂતોની માંગણીઓ છે કે આવક વધવાને બદલે ખેડૂતોના મિત્રો દેવા છે તે મિત્રો માફ કરવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પંજાબમાં રાશન કાર્ડને બદલે હવે સ્માર્ટ કાર્ડ અપાશે. પંજાબની ભગવંતમાન સરકાર સતત વિકાસ કાર્યોમાં વ્યસ્ત છે. આ હેઠળ લોકોને પંજાબમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ લાભ મેળવવા માટે હવે રાશન કાર્ડની જરૂર રહેશે નહીં. લાભાર્થીઓને સ્માર્ટ કાર્ડ દ્વારા જ રાશન મળશે. પંજાબ સરકાર ચાલીસ લાખ લાભાર્થીઓના ચીપ આધારિત સ્માર્ટ કાર્ડ બનાવી રહી છે, જેમની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તમે મિત્રો પીઓએસ એટલે કે પોસ મશીને સ્પર્શ કરતાની સાથે જ લાભાર્થી પરિવારની સંપૂર્ણ વિગતો દેખાશે અને તેમને રાશન આપવામાં આવશે. વિભાગે આ નવી સિસ્ટમ માટે ચૌદ હજાર ચારસો ને પોસ મશીનોની પણ વ્યવસ્થા કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આરબીઆઈ ખેડૂતોને આપી મોટી ભેટ. મિત્રો આરબીઆઈ કૃષિ લોન વધારી દીધી છે. હવે મિત્રો બે હજાર પચીસની અંદર જીરો વગર એટલે કે મિત્રો ગીરો વગર ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન મળવાની છે. આરબીઆઈ શનિવારે આમની જાહેરાત કરી દીધી છે. કોલેક્ટર ફ્રી લોનની મર્યાદા વધારવામાં આવી છે. અત્યાર સુધી ખેડૂતોને એક પોઈન્ટ સાઠ લાખ એટલે કે એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની કોલેક્ટર ફ્રી લોન મળતી હતી. વધેલી મર્યાદામાં એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થઈ ગઈ છે. કોલેક્ટર ફ્રી એ એવી લોન છે જે બેંકો કોઈ પણ કોલેક્ટર વિના આપે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે.
રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર કરતા અને બે લાખ રૂપિયા સુધીનું દેવું થઈ ગયું છે. ગુજરાતમાં ખેડૂતોની માથે પચાસ હજારથી લઈ બે લાખ રૂપિયા સુધીના દેવા સંપૂર્ણ ખેડૂતોની માથે આવે છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ મિત્રો પાંચ લાખ પાસઠ હજાર અડસઠ રૂપિયાનું દેવું છે. ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે, તો gujarat કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર આવે છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની પાકની આવક માત્ર તેતાલીસો ને અઢાર રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા નોંધાય છે. રાજ્ય સરકાર દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવી છે કે ખેડૂતોની આવક કરતા જાવકનો આંકડો મોટો છે. દેવાદાર બનેલા ખેડૂતો પોતાની જમીન વેચીને અન્ય મિત્રો વ્યવસાયમાં પરિવર્ત થઈ રહ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના આંકડા પ્રમાણે ગુજરાતમાં છેલ્લા નાણાકીય વર્ષમાં આડત્રીસ પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ નવ લાખ ઓગણસિત્તેર હજાર અને ત્રેસઠ કરોડ રૂપિયાની લોન પણ લીધી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની સહાય. gujarat રાજ્યના ખેડૂતોને પૂર અને દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. અને gujarat કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકા કે તેથી વધુ મિત્રો સાઠ ટકા નુકસાન વળતર અપાશે. તો કુદરતી આફતોના કારણે થતા મિત્રો નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતા જો મિત્રો વધારે નુકસાન હોય તો વધુમાં વધુ ગ્રાન્ટ હેક્ટર માટે રૂપિયા પચીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી સારક્ષા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મિત્રો દસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ અગિયારમાં અને બારમા ધોરણમાં ભણતી મિત્રો વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આમ ધોરણ નવ અને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મિત્રો કુલ પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળવાની છે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં રજીસ્ટર કરી દીકરીઓને તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે છે. જો તમારા ઘરમાં મિત્રો તમારી દીકરી છે અને તમે મિત્રો આ યોજનાનો લાભ નથી લીધો તો વહેલી તકે મિત્રો આ યોજનાનો લાભ લઈ લેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર.
નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે તે માટે ખેડૂતો પાસેથી જ તુવેર અને અડદની મોડલ બજાર ભાવ આધારિત મિત્રો ડાયનેમિક પ્રાઇસથી સીધી ખરીદી કરાશે, જેમાં નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ખેડૂતોની નોંધણી શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો તુવેર અને અડદનું મહત્તમ વાવેતર કરવા અને ખેતી નિયામકની કચેરી દ્વારા મિત્રો ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે. દેશના નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે ભારત સરકાર અને gujarat સરકાર દ્વારા સંયુક્ત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ યોજનાનો લાભ લેવા માટે રાજ્યના ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર આગોતરી નોંધણી કરાવવાની રહેશે. હાલ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. તો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધાયેલા ખેડૂતો પાસેથી ભારત સરકારની કેન્દ્રીય મોડલ એજન્સી મિત્રો નાફેડ દ્વારા તુવેર અને અડદની સીધી ખરીદી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે વ્યાજખોરોની ખેર નહીં. gujarat રાજ્યમાં મિત્રો વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નોનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારો અને ઘરનો પ્રસંગ સાચવવા, બાળકોના ભાવિ સુરક્ષિત કરવા અને ઉચ્ચ શિક્ષણ માટે કે મિત્રો સંતાનોને વિદેશ મોકલવા સહિતના કારણોસર ક્યારેક મિત્રો ઊંચા વ્યાજે ધિરાણ લઈ અને વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. તો વ્યાજખોરોની ચુગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનામાંથી gujarat પોલીસે વિશેષ ડ્રાઈવના આયોજન કર્યા હતા. આ અભિયાન માત્ર એક બે મહિના માટે જ નહીં, આ તો દાનવો સામેની લાંબી લડાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની લોન માફીની રકમ પચાસ હજારથી વધારીને બે લાખ રૂપિયા કરાઈ. સરકારે ખેડૂતોની લોન માફી મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી દીધી છે, જેનાથી કૃષિ સમુદાયને ખૂબ જ જરૂરી રાહત મળી છે. લોન માફીની રકમ પચાસ હજારથી વધારીને રૂપિયા બે લાખ કરવામાં આવી છે, જે દેવા સાથે સંઘર્ષ કરી રહેલા ખેડૂતોને નોંધપાત્ર નાણાકીય સહાય ઓફર કરે છે. તો મુખ્યમંત્રીની આગેવાની હેઠળની તાજેતરની કેન્દ્રની કેબિનેટની બેઠકમાં આ નિર્ણયને આખરી ઓપ આપવામાં આવ્યો છે, જે મિત્રો રાજ્યભરના ખેડૂતોને પડતી આર્થિક બોજને દૂર કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. ભારત મિત્રો એક કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા અને અર્થવ્યવસ્થાના તેના ખેડૂતો પર ખૂબ જ આધાર રાખે છે, જેઓ ઘણીવાર દેવાથી ડૂબી જાય છે. આ બાબતને ઓળખીને જ રાજ્ય સરકારે લોન માફીની મર્યાદા વધારીને કૃષિ ક્ષેત્રને ટેકો આપવા નિર્ણાયક પગલું ભર્યું છે. અગાઉ ખેડૂતોને માત્ર રૂપિયા પચાસ હજાર રૂપિયા સુધીનો માફીનો લાભ મળતો હતો, પરંતુ હવે આને વધારીને રૂપિયા બે લાખ રૂપિયા કરવામાં આવ્યો છે, જે નોંધપાત્ર પ્રોત્સાહન પૂરું પાડે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાયસન્સ માટે હવે નવા ટ્રેકો બનાવાશે. રાજ્યના તેર જિલ્લામાં આગામી માર્ચ સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ અને ટ્રેક બનાવવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાથી ડરતા લોકો રેન્ટ આધારિતથી મિત્રો કરારથી લાયસન્સ કઢાવી અને ફાયદો ઉઠાવે છે. તો વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યની આડત્રીસ આરટીઓ કચેરીમાં video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરી દેવામાં આવશે, જેમાં હાલ આડત્રીસમાંથી છવ્વીસ આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ અને ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને તેર આરટીઓમાં સેન્સર અને મિત્રો કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાય છે, જેમાં સાઠ કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બ્યુટી પાર્લરમાં મળશે મિત્રો અગિયાર હજાર રૂપિયાની સહાય. બ્યુટી પાર્લર સહાય યોજના એ gujarat સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવતી એક યોજના છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ gujarat રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિમાં કારણે તે મિત્રો ખરીદી શકતા નથી, તો તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે રૂપિયા અગિયાર હજાર અને આઠસો રૂપિયાની સહાય gujarat સરકાર દ્વારા આપવામાં આવે છે. અને મિત્રો આ યોજના હેઠળ પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ કરવા માગે છે પરંતુ તેમના મિત્રો પરિવારની આર્થિક મિત્રો સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર મિત્રો કીટ ખરીદી નથી શકતા, તેથી મિત્રો આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો પોતાનો વ્યવસાય ચાલુ કરી અને આત્મનિર્ભર બની શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીસ રૂપિયામાં મળશે મિત્રો બે લાખ રૂપિયાનો વીમો. વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે, તો કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી એવી યોજનાઓ છે. આમની એક પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના છે. આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક મિત્રો અકસ્માતિક વીમો છે. તેમનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેમની ઉંમર અઢારથી લઈ સિત્તેર વર્ષની વચ્ચે છે તે મિત્રો આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે મિત્રો બચત બેંક ખાતું પણ હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ તે બેંકમાં જવું પડશે જ્યાં મિત્રો તેમનું ખાતું છે. તમારે મિત્રો ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈ પણ કર્મચારીઓને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક મિત્રો એક ફોર્મ આપશે.